નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ સાંજના સાડા છ વાગ્યાના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં મઘા નક્ષત્ર ગઈકાલે શરૂ થઈ ગયું છે. તો મઘા નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે, કેવો ફાયદો થશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સૂર્યનારાયણનો મઘા નક્ષત્રમાં પ્રવેશ શુક્રવારે એટલે કે ગઈકાલે સોળ આઠ બે હજાર ચોવીસના દિવસે થયો છે. સૂર્યનારાયણ સાંજના સાત વાગીને પિસ્તાલીસ મિનિટે મઘા નક્ષત્રમાં પ્રવેશ કર્યા છે. ત્યારે આ નક્ષત્રનું વાહન આ વર્ષે શિયાળ છે. વાહન શિયાળ હોવાથી વરસાદ મધ્યમ ગણી શકાય. ક્યાંક ક્યાંક મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. ભડલી વાક્યોનું એવું કહેવું છે કે મઘા નક્ષત્રમાં જોઈએ તો વરસાદ થઈ જાય તો ચોમાસું પણ સારું રહેશે અને જો વરસાદ ન થાય, ઓછો થાય તો ચોમાસું પણ નબળું રહી શકે છે. મઘા નક્ષત્રોના પછીના નક્ષત્રોમાં વરસાદ થવાની સંભાવના ઓછી રહેતી હોય છે. એ જ પ્રમાણે તે વર્ષે અનાજ, પાણી, દૂધ, ઘાસચારાની અછત ઊભી થતી હોય, કેમ કે આવી વાત ભડલી વાક્યોમાં જોવા મળે છે. પરંતુ વિજ્ઞાન મુજબ અને ખાસ કરીને અત્યારની સ્થિતિ મુજબ જોઈએ તો આ વર્ષે મઘા નક્ષત્રમાં વરસાદ થાય તો ખેતી પાકોમાં મોટો ફાયદો થશે. વરસાદના યોગની વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એંશીના વર્ષમાં જોવા મળતા મઘા નક્ષત્ર દરમિયાન યોગોનું વિશ્લેષણ કરીએ તો મઘા નક્ષત્રમાં વરસાદનો યોગ મધ્યમ જોવા મળી રહ્યું છે. ટૂંકમાં આ નક્ષત્ર દરમિયાન મધ્યમ વરસાદ ગણી શકાય. કોઈક કોઈક વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે તો કોઈક વિસ્તારોમાં મઘા નક્ષત્રમાં વરસાદની સંભાવના ઓછી પણ છે. મઘા નક્ષત્રમાં વરસતા વરસાદના પાણીનો ઉપયોગની વાત કરીએ તો આંખોના કોઈ પણ રોગ હોય તેના માટે પાણીનો ઉપયોગ કરી શકો. મઘા પાણીના બે ટીપા આંખમાં પાડી શકો. મઘાનું પાણી આખું વર્ષ દરમિયાન સારું રહેતું હોવાથી પેટના કોઈપણ દર્દ માટે ઉત્તમ ગણી શકાય છે. કોઈપણ આયુર્વેદિક દવા લેતા હો તો આ પાણી સાથે દવા લેવાથી ફાયદો થાય. તમારા ઘરમાં થતી રસોઈમાં પણ આ પાણી વાપરવામાં આવે તો રસોઈ ઉત્તમ ગણાશે. આધ્યાત્મિક બાબતે પણ આ પાણીને ઉત્તમ ગણવામાં આવે છે. મહાદેવ ઉપર મઘાના પાણીનો અભિષેક ઉત્તમ ગણાય. આપના ઘરમાં થતા કોઈપણ કાર્યના સ્થાપનામાં દેવી દેવતા ઉપર આ પાણીનો અભિષેક કરવો ફાયદારૂપ. મઘાનું પાણી આખું વર્ષ સારું રહેતું હોવાથી ગંગાજળની માફક ઉપયોગ કરી શકાય. શ્રી સુક્તમની સોળ ઋચા દ્વારા આ પાણીનો અભિષેક શ્રીયંત્ર પર કરવામાં આવ્યો, ધનલક્ષ્મી આકર્ષાય છે. આશ્લેષા નક્ષત્રનું પાણી ખેડૂતોના પાક માટે નુકસાનકારક હોય, પરંતુ જો મઘાનું પાણી પડે તો સોના સમાન ગણવામાં આવે છે. મઘા નક્ષત્રનું પાણી નાના બાળકોને પીવડાવવામાં આવે તો પેટમાં રહેલા કીડા પણ મરી જાય છે. તો આ રીતે મઘા નક્ષત્રનું જે પાણી છે તે આમ જનતા માટે અને ખેડૂતો માટે ઘણું ફાયદાકારક છે. કારણ કારણ કે આશ્લેષા નક્ષત્ર પછી જે પાકોની અંદર વૃદ્ધિ વિકાસ અટકેલો હોય, રોગ જીવાતો વધી હોય તેવી સ્થિતિમાં મઘા નક્ષત્રમાં સારો વરસાદ થાય તો ખેડૂતોને સારો ફાયદો એટલે કે પાકમાં વૃદ્ધિ આવે છે, ઓશિતાની અચાનક વૃદ્ધિ આવે છે.
અને સારામાં સારું મબલક ઉત્પાદન પણ તે વર્ષમાં જોવા મળતું હોય છે. તો આ વર્ષે એવા સંજોગો છે. આગામી સમયમાં ત્રેવીસ તારીખથી અઠ્યાવીસ તારીખમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેમજ અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બનવાની છે તે પચીસથી અઠ્યાવીસમાં, એટલે કે બંને સિસ્ટમો પચીસથી અઠ્યાવીસ ત્રીસ ઓગસ્ટ સુધી એક્ટિવ રહેશે. ગુજરાતમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભયંકર વરસાદ, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કેટલાક દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં અતિભારે વરસાદ, તો પૂર્વ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જે મઘા નક્ષત્રમાં સારો વરસાદ ગણી શકાય. આગામી સપ્ટેમ્બરમાં પણ ખાસ કરીને પૂર્વ ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પણ સારા વરસાદની સંભાવના સેવાઈ રહી છે. ઓક્ટોબરમાં પણ વરસાદ પડશે, લા નીનો પ્રભાવિત થશે, જેના કારણે શિયાળામાં પણ માવઠાના સંજોગો ઊભા થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના મહત્ત્વના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, જોતા રહેજો Only Khedut Help.